ચલો બાળકો, આપણી થીમ શું છે? પુનરાવર્તન પાંચ. તો એમાં આપણે શેના વિશે શીખવાનું છે? ફળ વિશે. તો તમારે એ કહેવાનું છે કે તમને ભાવતા ફળ ક્યાં છે. તો ચલો એનિલભાઈ, ઊભા થાવ. કયું ફળ ભાવે? તરબૂચ. તરબૂચનો કલર કેવો હોય અંદરથી? લાલ કલર. ને તરબૂચ સ્વાદમાં કેવું હોય? ખાટું કે મીઠું? મીઠું. સરસ. ઉપરનો કલર કેવો હોય તરબૂચનો? લીલો. સરસ. ચાલો પ્રંથીબેન, તમને કયું ફળ ભાવે? કેળું. કેળું સ્વાદમાં કેવું હોય? મીઠું. ને કેળું અંદરથી કેવું હોય અને ઉપરથી કેવું હોય? સરસ. ચાલો અથર્વભાઈ, તમને કયું ફળ ભાવે? સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરીનો કલર કેવો હોય? લાલ. ને સ્વાદમાં કેવી હોય? ખાટી. ચાલો કૃપાબેન, ઊભા થાવ. તમને કયું ફળ ભાવે? શું ભાવે તને? તરબૂચ ભાવે. તરબૂચ ને? સરસ. ચાલો કૃષ્ણાબેન, તમને કયું ફળ ભાવે? તરબૂચ. સરસ. ચાલો પ્રિન્સભાઈ, ઊભા થાવ. તમને કયું ફળ ભાવે? શું કહેવાય એને? હે? દ્રાક્ષ. સરસ. ચાલો મિશ્વાબેન, તમને કયું ફળ ભાવે? એપલ. એપલ કેવું હોય? રેડ કલરનું હોય અને અંદરથી વ્હાઈટ હોય. કેવું હોય સ્વાદમાં? મીઠું મીઠું હોય. અને એમાં બી કેવા કલરના નીકળે? સરસ. ચાલો નીવભાઈ, ઊભા થાવ. તમને કયું ફળ ભાવે? દાડમ ભાવે. દાડમ કેવા કલરનું અંદરથી નીકળે? દાડમમાંથી શું નીકળે અંદરથી? દાણા નીકળે ને? કેવા કલરના હોય? રેડ કલરના. હા, સરસ. ચાલો ભાઈ, તમને કયું ફળ ભાવે? સંતરું ભાવે. સરસ. સંતરું કેવા કલરનું હોય? કેસરી કલરનું હોય. કેવું? હા, અને કેવું હોય સંતરું? ખાટું મીઠું. હા. ચાલો ભાઈ જયદીપભાઈ, ઊભા થાવ. તમને કયું ફળ ભાવે? ચીકુ ભાવે. સરસ. કેવા કલરનું ચીકુ હોય?
કોફી કલર જેવું હોય ને? અને એમાંથી અંદરથી બી કેવા નીકળે? કેવા કલરના હોય ઠળિયા?
કાળા કલરના.
કાળા કલરના. અને કેવું હોય ચીકુ?
મીઠું મીઠું.
સરસ. ચાલો રુદ્રભાઈ, તમને કયું ફળ ભાવે? દાડમ ભાવે. સરસ. હાલો મયંકભાઈ. દાડમ ભાવે. દાડમનો કલર કેવો હોય? લાલ કલર. અને સ્વાદમાં કેવું હોય? ખાટું મીઠું. હા. હાલો બેન, ઊભા થાવ. દેવાંશી બેન, શું ભાવે? સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરીનો કલર કેવો હોય? લાલ કલર. અને સ્વાદમાં કેવી હોય? મીઠી મીઠી. સરસ, ખાટી મીઠી હોય. હાલો વીરુભાઈ, ઊભા થાવ. ચીકુ ભાવે. અને ચીકુમાંથી અંદરથી ઠળિયા કેવા કલરના નીકળે? ઊભા થાવ. બ્લેક કલરના નીકળે. કેટલા હોય? એક પણ હોય અને બે પણ હોય, ત્રણ પણ હોય ક્યારેક ક્યારેક તો. હોય કે ના હોય? હા, સરસ. હાલો આયુષભાઈ, ઊભા થાવ. તમને શું ભાવે? દાડમ ભાવે. દાડમ કેવા કલરનું હોય અંદરથી? બોલો. ધોળા કલરનું થોડુંક હોય, લાલ કલરનું હોય. કેવા કલરનું? હા. અને દાડમના અંદરથી શું નીકળે? દાણા નીકળે. સરસ. ચાલો કિયાનભાઈ, ઊભા થાવ. તમને શું ભાવે? હે? ટેટી. સરસ. કેવી હોય ટેટી?
ખાટી ખાટી.
ખાટી ખાટી ના હોય, મીઠી મીઠી હોય.
મીઠી મીઠી.
અને ટેટીની અંદરથી એના બી કેવા નીકળે? નાના નાના ઝીણા ઝીણા નીકળે ને? સરસ.